બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે પ્રમાણે વડાપ્રધાન NarendraModi આણંદમાં જ્યારે જાહેર સભાને સંબોધી હતી ત્યારે હવે Surendranagarમાં એક જાહેર અને જંગી સભાનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે Surendranagarવાસીઓને ખાસ કરીને સૌરાષ્ટ્ર જ્યારે હોય ત્યારે લોકોમાં એક ઉત્સાહ અને ઉમંગની જે લાગણી છે તે જોવા મળી રહી છે. ઝાલાવાડમાં ઝંઝાવતી પ્રચાર છે ત્યારે વડાપ્રધાન વઢવાણમાં જ્યારે સભા ગજવવાના હોય ત્યારે જંગી જાહેર સભાને લઈને લોકોમાં જોરદાર ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. વઢવાણમાં વડાપ્રધાન NarendraModi ટૂંક જ સમયમાં વડાપ્રધાન NarendraModiનું જ્યારે આગમન થવાનું હોય ત્યારે પોલીસનો ચાંપતો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને, અનિચ્છનીય ઘટના ન બને તે માટે લોખંડી ચાંપતો બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. ત્યારે સભાને લઈને ચાંપતો બંદોબસ્ત Surendranagarમાં ગોઠવી દેવામાં આવ્યો છે. વઢવાણમાં વડાપ્રધાન NarendraModi લોકોમાં એક ઉત્સાહનો ઉમંગ અને માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા Surendranagarથી સીધા જ લાઈવ જોડાયા છે. દીપક, Surendranagarમાં જ્યારે ઉપસ્થિત હોય અને વડાપ્રધાન NarendraModi જ્યારે વઢવાણમાં જ્યારે આવવાના હોય, પહેલા તો એ જણાવો કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારની તૈયારી, કેવા પ્રકારનો બંદોબસ્ત?
ભારતીય જનતા પાર્ટીના સંગઠનના ઉપાધ્યક્ષ એવા આદરણીય શ્રી જયંતિભાઈ કવાડિયાજી, એવા જ ઉપાધ્યક્ષ માનનીય શ્રી ભરતભાઈ બોઘરાજી, મંચ ઉપર ઉપસ્થિત
Surendranagar ખાતે વડાપ્રધાન છે તે ઉપસ્થિત રહેશે અને જાહેર સભાને સંબોધશે. ત્યારે સીધા દ્રશ્યો છે કે જાહેર સભાના હું આપને બતાવવા માંગીશ કે જે રીતે અહીં દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જાહેર સભાની અંદર જે વ્યવસ્થાઓ છે તે પણ સીધા જોઈ શકાય છે.
લોકસભાના પ્રભારી આદરણીય શ્રી અરવિંદભાઈ પટેલ, લોકસભાના સંયોજક માનનીય શ્રી નિલેશભાઈ શેઠ, આપણા આજના કાર્યક્રમમાં 10 વિધાનસભામાંથી ઉપસ્થિત આપણા સૌ સન્માનીય ધારાસભ્યશ્રી એવા લીંબડીના લોકપ્રિય ધારાસભ્ય, આપણા સૌના સન્માનીય અને પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય શ્રી કિરીટસિંહજી રાણા સાહેબ,
અત્યારે હાલ તમામ જે સમર્થકો છે, કાર્યકર્તાઓ છે અને સ્થાનિકો છે, આ તમામ લોકો જે છે તે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. એક વિશાળ સભા સ્થળ છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને ખાસ વાત કરવામાં આવે તો સભા સ્થળમાં જે રામ રામના જે બેનરો લાગ્યા છે તેને લઈને પણ એક માહોલ છે, એક ભક્તિમયનો માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો સ્થાનિક કાર્યકર્તાઓ છે તે અહીં જોડાયા છે, સાથે જ અહીં જે સ્થાનિક પ્રજાજનો છે તે પણ જોવા મળી રહ્યા છે.
માનનીય શ્રી Gujarat સરકારના ઉપદંડક જગદીશભાઈ મકવાણા, માનનીય શ્રી પી કે પરમાર સાહેબ, પાટડી દસાડાના ધારાસભ્ય, ચોટીલાના ધારાસભ્ય માનનીય શ્રી શામજીભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત ધ્રાંગધ્રા હળવદના ધારાસભ્ય માનનીય શ્રી પ્રકાશભાઈ વરમોરા, વિરમગામના ધારાસભ્ય માન્ય શ્રી હાર્દિકભાઈ, ધંધુકાના ધારાસભ્ય માન્ય શ્રી કાળુભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત વાંકાનેરના ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી જીતુભાઈ સોમાણી, સહકાર ક્ષેત્રના આગેવાન એવા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન માન્ય શ્રી હરદેવસિંહજીભાઈ, એવા જ દૂધસાગર ડેરીના ચેરમેન માન્ય શ્રી બાબાભાઈ, Surendranagar નગરપાલિકાના
મોટી સંખ્યાની અંદર અહીં જો વાત કરવામાં આવે તો જે સ્થાનિક લોકો જે ઉપસ્થિત થયા છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે પણ અહીં જોવા મળી રહ્યો છે અને તેના આ સીધા દ્રશ્યો છે તે પણ જોવા મળી રહ્યા છે. અહીં જે ગરમીનો માહોલ છે ત્યારે જે પંખાની વ્યવસ્થાઓ છે તે પણ ખાસ જોવા મળી રહી છે. સાથે જ અહીં જોવા મળી રહ્યું છે કે પોલીસનું પણ ખાસ જે પેટ્રોલિંગ છે પોલીસ પણ ખાસ અહીં જે ચેકિંગ વ્યવસ્થાઓ છે તે પણ જોવા મળી રહી છે. અહીં ખાસ જો વાત કરીએ તો કુલરો પણ મૂકવામાં આવે છે, કારણ કે જે રીતે ગરમીનો માહોલ છે ત્યારે કોઈ પણ જાતની અવ્યવસ્થા પણ ના સર્જાય તેને લઈને પણ એક આખો અલગથી માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે સીધા જ કાર્યકર્તા સાથે વાત કરીશું, તે શું કહે છે. વડાપ્રધાન સીધા અહીં ઉપસ્થિત થવાના છે, શું કહેશો આપ?
સાહેબ, અમારા માન્ય વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબ આજે રામ મંદિરના નિર્માણ પછી પહેલીવાર અમારી ઝાલાવાડની ધરતીમાં પધારી રહ્યા છે.
પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન પંડ્યા, મંચ પર બિરાજમાન સુરેન્દ્રનગરના પ્રભારી આદરણીય શ્રી હિંમતભાઈ, મોરબી જિલ્લાના પ્રમુખ આદરણીય ભાઈ શ્રી રણછોડભાઈ દલવાડી, સન્માનીય મંચ અને દેવોથી દુર્લભ એવા દૂર દૂરથી આવેલા મારા કાર્યકર્તાઓની વચ્ચે જિગ્નેશભાઈ
ત્યારે આપ જોઈ શકો છો આપની સામે કેવો માહોલ છે. અમારા પ્રિય મોદી સાહેબ છે કે જે દેશ અને દુનિયાના સર્વથી સારા અને પ્રધાનમંત્રીમાં એક છે, એટલે એમના માટે અમે અમારા દિલ ખોલીને એમના સ્વાગત માટે Surendranagar તૈયાર છે સાહેબ.
જે રીતે અહીં જોવા મળી રહ્યા છે કે દ્રશ્યની અંદર પણ જો વાત કરવામાં આવે તો જે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો જે કાર્યકર્તાઓ છે તે પણ ઉપસ્થિત થયા છે, ત્યારે મહિલા કાર્યકર્તાઓ છે તે પણ ઉપસ્થિત થયા છે.
બારોટ એમના સૂર અને સંગીત સાથે ખૂબ સુંદર રીતે આપ સૌને જ્યારે રસપાન કરાવી રહ્યા છે ત્યારે આપણે ટૂંક સમયમાં અહીંથી પ્રસંગ
વડાપ્રધાન અહીં આવી રહ્યા છે, શું કહેશો ખાસ?
બસ મોદીજી અહીં આવે છે એ જ રીતે અમારે એમના જે સપનું છે એ અમારે સાકાર કરવો છે 400 ને પાર.
પ્રમાણે ઉદ્બોધનનો દોર ચલાવીશું, પરંતુ અત્યારે થોડી ક્ષણો માટે હું જિગ્નેશભાઈને વિનંતી કરું છું કે આપ
અમે બધા મોદી પરિવાર છીએ અને બહેનોનો થનગનાટ તમે જોઈ રહ્યા છો કે આ બાજુ બધી તમે સાહેબનો અમને મોદી સાહેબને હજી અમારે ઘણા વર્ષો સુધી આમ નામ રાખવાના છે વડાપ્રધાન.
જે રીતે લોકસભાના જે ઉમેદવાર છે તેને લઈને ખાસ શું કહેશો આપ?
લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા સાહેબ જે છે એ અમારા જૂના કાર્યકર છે અને ખૂબ જ ઉત્સાહી અને લોકો માટે કામ કરતા અને નાનામાં નાના વર્ગમાં જઈને એમણે પોતે કામ કરેલું છે, તો એમના માટે પણ અમને એટલી ખાતરી છે કે એ બધાનું કામ કરશે.
Surendranagar જિલ્લા પંચાયતના પ્રમુખ માનનીય શ્રી
ચોક્કસથી તો જે રીતે સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો જે અહીં જે કાર્યકર્તાઓ છે તે પણ ઉપસ્થિત થયા છે અને અત્યારે હાલ જે રીતે કાર્યકર્તાઓ છે તેઓને સંબોધી રહ્યા છે અને હાલ એક અલગ માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે.
હરિકૃષ્ણભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત ભાવનગરના એમપી માનનીય શ્રી ભારતીબેન શિયાળ, આ આખી સભાના ઇન્ચાર્જ અને અનુજાતિ મોરચાના પ્રદેશના પ્રમુખ અને અમારા સૌના લાડીલા એવા ભાઈ શ્રી ગૌતમભાઈ ગેડિયા, મંચ પર બિરાજમાન વઢવાણ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી જયેન્દ્રભાઈ, આદરણીય ભાઈ શ્રી મંગળસિંહજી, સૌ મહાનુભાવોનો આ તકે હાર્દિક સ્વાગત કરું છું.
મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો સૌ કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત થયા છે અને વિશાળ સ્ટેજ છે તે પણ બનાવવામાં આવે છે. સ્ટેજની અંદર પણ જો ખાસ વાત કરવામાં આવે તો જે અહીં જે સ્થાનિક ધારાસભ્યો છે તે પણ ઉપસ્થિત રહ્યા છે, પૂર્વ લોકસભાના જે સાંસદ છે તે પણ ઉપસ્થિત રહ્યા છે અને એક આ વિશાળ સ્ટેજ છે તે પણ તૈયાર કરવામાં આવ્યો છે. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે આ વિશાળ સ્ટેજ છે કે જ્યાંથી વડાપ્રધાન છે તે સુરેન્દ્રનગરની બેઠક ઉપરથી ઉમેદવારને જે છે તે જીતાડવા માટેના જે પ્રચાર પ્રસાર છે તે કરશે અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. આ વિશાળ સ્ટેજ છે તે બનાવવામાં આવ્યો છે કે જ્યાંથી આ વડાપ્રધાન છે કે જે આ સુરેન્દ્રનગરની બેઠક છે તેના ઉમેદવારને લઈને જ પ્રચાર પ્રસાર છે તે કરશે. મોટી સંખ્યાની અંદર અહીં સ્થાનિક લોકો જે છે તે પણ જોડાયા છે, કાર્યકર્તાઓ છે તે પણ જોડાયા છે.
ખાસ વાત કરવામાં આવે તો જે પોલીસની વ્યવસ્થા છે તે પણ અહીં જોવા મળી રહી છે. સીધા દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે પોલીસની પણ ખાસ વ્યવસ્થાઓ છે તે પણ જોવા મળી રહી છે, કારણ કે જે વડાપ્રધાન છે તે અહીં ઉપસ્થિત થશે. સાથે જ જો વાત કરવામાં આવે તો અનેક મંત્રીગણના છે તે પણ ઉપસ્થિત રહ્યા છે, ત્યારે તેઓની તમામની સુરક્ષાને લઈને પોલીસ છે તે ખડે પગે જોવા મળી રહી છે. આસપાસનો વિસ્તાર પણ જોવા મળી રહ્યા છે કે પોલીસ છાવણીની અંદર પણ ફેરવાયેલા જોવા મળે છે. લોક ઉત્સાહ છે તે બમણો જોવા મળી રહ્યો છે. કેમેરામેન બંટી ડાંગર સાથે રિપોર્ટર દીપક મકવાણા, Surendranagar.
તો અમારા સંવાદદાતા દીપક મકવાણા લાઈવ જોડાયા હતા. એમણે જણાવ્યું કે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને, અનિચ્છનીય બનાવ ન બને તે માટે. પરંતુ જે પ્રમાણે સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને સંવાદદાતાએ પ્રતિક્રિયા લીધી એ કાર્યકરની, એમણે કહ્યું કે વડાપ્રધાન NarendraModi જ્યારે સુરેન્દ્રનગરમાં આવવાના હોય એટલે ચોક્કસ કહી શકાય કે અનેરો ઉત્સાહ અને ઉમંગ તો હોય જ, પરંતુ ખાસ વાત તો એ છે કે ત્યાં શ્રીરામના બેનરોએ એક આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું. આકર્ષણનું કેન્દ્ર એટલા માટે જમાવ્યું કારણ કે એક ભક્તિમય માહોલ ઊભો થવા પામ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે, સાથે જ જે પ્રમાણે ગરમીનો પારો ધીમે ધીમે જ્યારે વધી રહ્યો છે એટલે લોકોને ગરમીમાંથી રાહત મળે એ માટે ખાસ પંખાની તો વ્યવસ્થા સ્વાભાવિકપણે હોય, પરંતુ કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી કરીને કાર્યકરો અને જે પ્રતિનિધિઓ છે, ખાસ કરીને હોદ્દેદારો છે, જનપ્રતિનિધિઓ છે, એમાં કોઈ મુશ્કેલી ન સર્જાય, કોઈ અવ્યવસ્થા ન સર્જાય તે માટે ખાસ કરીને જે માહોલ છે તે ઊભો કરવામાં આવ્યો છે. અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એનો જે ઉમંગ છે તે અત્યારે હાલ ચરમસીમા એટલા માટે પહોંચી ગયો છે કારણ કે સૌરાષ્ટ્ર અને એમાંય પાછું સુરેન્દ્રનગર હોય અને એમાંય પાછું વઢવાણ હોય અને વઢવાણમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જ્યારે આગમન થવાનું હોય ત્યારે ચોક્કસથી એક ઉમંગ જોવા મળી રહ્યો છે. તો મહત્વની બાબત એ છે કે વડાપ્રધાન જ્યારે Gujarat માં હોય અને ખાસ કરીને વડાપ્રધાને ઉમેદવાર સાથે જે વાતચીત